છેલ્લા કેટલાક દિવસોથી ક્રિકેટના મેદાન ઉપર દુઃખદ ઘટનાઓ બની રહી છે. તો ખાસ કરીને સ્થાનિક ક્લબ કે મેદાનમાં રમતી વખતે ખેલાડીઓને હાર્ટ એટેક આવી રહ્યા છે. ત્યારે હવે પંજાબના ફિરોઝપુર જિલ્લામાંથી એક દુઃખદ ઘટના બનવા પામી છે, જ્યાં ક્રિકેટ રમતી વખતે એક યુવાનનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ ગુરુહર સહાય શહેરના ડીએવી સ્કૂલના મેદાનમાં ઘટના બનવા પામી હતી. તો મળતી માહિતી મુજબ આજરોજ સવારે ગુરુહર સહાય વિસ્તારમાં ડીએવી સ્કૂલના મેદાન ઉપર ક્રિકેટ મેચ રમાઈ રહી હતી. તો આ દરમિયાન હરજીતસિંહ બેટિંગ કરી રહ્યા હતા. તેમણે સફેદ અને કાળા રંગનું ટી શર્ટ પહેર્યું હતું. મેચ દરમિયાન તેમણે એક બોલ ઉપર જોરદાર સિક્સર ફટકારી હતી. આ પછી તે એકાએક ક્રીઝ પર બેસી ગયા, જેથી મેદાન ઉપર હાજર સાથીઓ ખેલાડીઓ તેની પાસે આવ્યા અને તેને ઉપાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ ત્યાં સુધીમાં હરજીત બેભાન થઈ ગયો હતો. તો કેટલાક ખેલાડીઓએ તેને સીપીઆર આપવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેનો જીવ ના બચી શક્યો. અંતે તેનું મોત નીપજ્યું હતું. તો કહેવાય છે કે તેને હાર્ટ એટેક આવ્યો હતો. તેનો વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી viral થઈ રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.